ઓમ ઐં નમઃ. ઓમ હ્રીં નમો નાણસ. ઓમ શુદ્ધાત્મ સ્વરૂપાય નમઃ. આજે આપણે જૈન કબૂતરનું દૃષ્ટાંત જોવું છે. કબૂતરને વળી જૈન હોઈ શકે ભાઈ? હમ શાસ્ત્રમાં કહ્યું છે તિર્યંચ પંચેન્દ્રિય, અલબત્ત એ ગર્ભ જ હોવા જોઈએ, સમૂર્છિમ નહીં. મનવાળા, ગર્ભ એટલે મનવાળા એવા જે તિર્યંચ પંચેન્દ્રિયો પશુ કે પક્ષી, એમને પણ શું થઈ શકે છે? કયું જ્ઞાન? જાતિ સ્મરણ જ્ઞાન થઈ શકે છે. પોતાના પૂર્વજન્મની સ્મૃતિ એમને પણ થઈ શકે છે. શાસ્ત્રમાં દાખલા આવા આવે પણ છે અને વર્તમાન કાળમાં પણ એવી ઘટનાઓ ક્યાંક ક્યાંક જોવા મળે છે. વાત છે બરલૂટ ગામની. ક્યાં આવ્યું બરલૂટની ખ્યાલ છે? દક્ષિણ ભારતમાં આવ્યું છે કે ક્યાં આવ્યું છે બરલૂટ? ત્યાં પુખરાજભાઈ નામે એક શ્રાવક રહે છે અને એ શ્રાવકને ત્યાં છેલ્લા ઘણા વર્ષોથી એક કબૂતર એમણે પાળેલું છે અને એ કબૂતરને કદાચ જાતિ સ્મરણ જ્ઞાન હોઈ શકે એવું અનુમાન કરી શકીએ, કારણ કે રોજ સવારના લગભગ છ વાગે બંને શ્રાવક શ્રાવિકા રાઈ પ્રતિક્રમણ કરે, એની સાથે કબૂતર પણ તેની પાસે બેઠો હોય અને શાંત બેઠો હોય, બે ઘડી અડતાલીસ મિનિટ લગભગ જેટલું ચાલે ત્યાં સુધી શાંત બેઠો હોય, હરેફરે નહીં, ઉડે નહીં, શાંતિથી બેસીને એ રાઈ પ્રતિક્રમણ પણ સાંભળે. તમારામાંથી કેટલા જણા સવારના રાઈ પ્રતિક્રમણ કરો છો? શાબાશ. સજોડે કેટલા કરો છો? સજોડે વાળા છો એવા? સિંગલ સિંગલ છો? ભલે. તો અહીંયા કબૂતર પણ રાઈ પ્રતિક્રમણ બરાબર સાંભળે છે પંચ પુખરાજભાઈ અને એમના ધર્મપત્ની દ્વારા. ત્યાર પછી સવારના એ લોકો, જેમ આપણે દેરાસરમાં રોજ સવારે અલગ અલગ સ્તોત્ર પાઠ કરીએ છીએ ને, સંતિ છઠ્ઠું સ્મરણ, ત્રીજું સ્મરણ, જીરાવલ્લા પાસનાથું. આજે મહાવીર સ્વામીનું શું છે, કયું કલ્યાણ છે? ચ્યવન કલ્યાણ છે, આષાઢ સુધી છઠ્ઠ. એ નિમિત્તે ભગવાન મહાવીર સ્વામીનું જે સ્તોત્ર કે સ્મરણ છે, કયું સ્તોત્ર? ત્રીજું સ્મરણ, જય નર નવિલણ, એ સ્તોત્ર બોલીને આપણે અભિષેક પણ આજે કર્યા હતા. પછી રોજ કયા કયા સ્મરણો બોલાય છે?
સંતિકરમ સ્તોત્ર બોલાય છે, શાંતિનાથ ભગવાનનું સ્તોત્ર, જેમાં ચોવીસ તીર્થંકરના યક્ષ યક્ષિણીઓ, સોળ વિદ્યાદેવીઓ વગેરેના નામો પણ આવી જાય છે. પછી તેજય પહુત સ્તોત્ર પણ બોલાય છે, એમાં એકસો સિત્તેર તીર્થંકરો ઉત્કૃષ્ટ વિચરતા હોય એનું સ્મરણ પણ થાય છે, સાથે સોળ વિદ્યાદેવી વગેરેનું પણ સ્મરણ થાય છે. ત્યાર પછી ભક્તાવરમાં સ્તોત્રનો પણ આપણે રોજ પાઠ કરીએ છીએ. તો અહીંયા જે ભાગ્યશાળીઓ વહેલા આવી શકે એને આ બધો લાભ મળી શકે. તો આ કબૂતર પણ ભક્તામર સ્તોત્ર સાંભળે. પછી અત્યારે આપણો જે જે વિષય ઉપર રોજ પ્રવચન ચાલે છે, કયા ઉપર? પંચસૂત્ર, એનો પાઠ પણ એ પેલા શ્રાવક શ્રાવિકા કરે અને આ કબૂતર પણ પાસે બેસી કરીને એ પણ શાંતિથી સાંભળે. પછી રોજ એ શ્રાવક શ્રાવિકા શત્રુંજય મહાતીર્થની શું કરતા હશે? ભાવયાત્રા કરે. તમારામાંથી કેટલા જણા કરો છો ભાવયાત્રા? શાબાશ, આ બાજુ ચાર પાંચ છ આંગળી ઊંચી છે, ધન્યવાદ. તો એ ભાવયાત્રા પણ સાંભળે. ત્યાર પછી સવારના એને શેનું બીજું પચખાણ વાપરવામાં શેનું પચખાણ મિનિમમ હોવું જોઈએ? નવકારશીનું પચખાણ હોવું જોઈએ. નવકારશી કોને કહેવાય? નમસ્કાર સહિત નવકાર બોલીને પારવામાં આવે. પણ એવી શાસ્ત્રીય મર્યાદા છે કે સૂર્યોદય થયા પછી બે ઘડી એટલે અડતાલીસ મિનિટ પછી જ કંઈ પણ ખાઈ પી શકાય, ત્રણ નવકાર ગણીને. કારણ કે રાત્રે સૂર્યની ગેરહાજરીમાં જે બેક્ટેરિયા વગેરે કીટાણુ ઉત્પન્ન થયા હોય એ સૂર્ય ઉગ્યા પછી ધીરે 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 બે ઘડી જેટલો સૂરજ ઉપર આવે ત્યારે એના પ્રકાશ અને તાપથી એ બધું વાતાવરણ સ્વચ્છ થઈ જાય. એટલા માટે બે ઘડી અડતાલીસ મિનિટની મર્યાદા છે. તો પહેલાં શ્રાવક શ્રાવિકા એ કબૂતરને પણ નવકારશીનું પચખાણ આપે. પછી આગાસી ઉપર મકાઈના દાણા વગેરે વેરેલા હોય ત્યાં જઈને નવકારશી કરી આવે કબૂતર, બરોબર. અને હા, પર્વતિથિઓ હોય ને અગાઉથી કબૂતરને સમજાવે આ લોકો. હા, અને પર્વત આમ તો રોજ દિવસના અમુક ટાઈમ એને બહાર જવાની છૂટ હોય ત્યારે બારી ખુલ્લી રાખી દે અને એ બહાર પણ ફરી આવે, પણ સાંજે સૂર્યાસ્ત કેટલા એકાદ કલાક પહેલાં પાછું પોતાની મેળે આવી જાય, બરોબર ને? હમ આજકાલ તો હવે રાત્રે અગિયાર બાર એક વાગ્યા સુધી પણ યુવાનો ભાઈઓ બહેનો બધા બહાર ફરતા રખડતા હોય, પણ આ કબૂતર પણ સૂર્યાસ્તથી પહેલાં આવીને ચોવિહાર કરે, રાત્રિ ભોજન ન કરે. સાંજે પણ ચોવિહારનું પચખાણ એને કરાવવામાં આવે. અને તે સિવાય પર્યુષણની અંદર કલ્પસૂત્ર પણ શ્રવણ કરાવવામાં આવે. એ બેન્ચ કે એવું કંઈક હોય એની નીચે બેસી અને શાંતિથી કલ્પસૂત્ર પણ શ્રવણ કરે છે. દિવાળીના દેવ જ્ઞાન પંચમીના ઉપાસ્યમાં જઈને દેવવંદન, આપણા કચ્છમાં વ્યવહાર છે કે દિવાળી કે એવા પર્વતિથિ મોટી હોય ત્યારે દેવવંદન કરાવવામાં આવે આઠ વગેરેથી, તો એ પણ એને ઉપાસ્યમાં પણ લઈ જાય અને શાંતિથી એ દેવવંદન પણ સાંભળે. આટલી બધી આરાધનાઓ આ કબૂતર પણ કરે છે. તો હવે આપણે એને જૈન કહીએ તો તમને વાંધો નથી ને ભાઈ? હા, હોય તો કહેજો ભાઈ.
આપણામાંથી ઘણા, અમારામાંથી ઘણા આટલું બધું નહીં કરતા હોય, બરાબર ને? ત્યારે આ કબૂતર તિરિંચ હોવા છતાં પણ આટલી આરાધના કરે છે. શાસ્ત્રમાં તિરિંચ શ્રાવકો એટલે શ્રાવક તરીકે ગયા છે. જાતિ સ્મરણ જ્ઞાન પામી અને પશ્ચાતાપ હૃદયમાં થાય કે પૂર્વે મનુષ્ય જન્મ વગેરે હું પામ્યો હતો, પણ મેં પ્રમાદ કર્યો એટલે આજે આ તિર્યંચ ગતિને પામ્યો છું. પણ હવે જાગ્યા ત્યાંથી સવાર સમજીને ભાવથી એ કેટલીક આરાધનાઓ આ રીતે કરતા હોય છે. પહેલાં યાદ આવે જીનદાસ શ્રાવક, એને ત્યાં રહેલા બળદો એ પણ જાતિ સ્મરણ જ્ઞાન પામીને પર્વતિથિમાં જ્યારે જિનદાસ શ્રાવક પૌષધ કરે ઉપવાસ સહિત, ત્યારે બળદો પણ કંઈ ખાય પીએ નહીં અને ચોવિહારો ઉપવાસ ભાવથી કરતા હોય. તો આ રીતે. અને પેલો એક હાથી પણ આવે છે, એ પણ રોજ ભાવથી સામાયિક કરતો હતો. ખબર છે કોઈને વાત? હમ દિવસે દિવસે લખમ દેઈ સુવર્ણસ કૌડિયમ એગો એગો પુણ સામાયિયમ કરે ન પઉ પય તસ. આ ગાથા તો સામાયિક પ્રતિક્રમણ કરવામાં આવે છે ને ગાથા, એનો અર્થ કેટલાને ખબર છે? કે દિવસે દિવસે લખમ એટલે શું બોલો ભાઈઓમાંથી કોઈને ખબર છે? ભાઈ, દિવસે દિવસે લખમ દેઈ સુવર્ણસ, એક લાખ સોના મોરનું કોઈ દાન આપે દરરોજ, દિવસે દિવસે દરરોજ. અને સામે બીજો એગો પૂર્ણ સામાય, બીજો એક શ્રાવક કે શ્રાવિકા એ સામાયિક કરે તો એ બેમાંથી કોણ વધી જાય? સામાયિક કરનાર, એનું પુણ્ય વધી જાય. કારણ કે સામાયિક એટલે ક્ષમતામાં રહેવું, સ્વભાવમાં રહેવું, આત્માનો ગુણ છે. દાન આપવું એ સારી વાત છે, એ પુણ્ય બંધાય. તમે પરિગ્રહ એટલો ઓછો કરી, પરિગ્રહની મમતા ઓછી કરી, પણ સામાયિક એટલે આત્માનો ક્ષમતાનો ગુણનો વિકાસ થાય એવું ભાવ સામાયિક, એ એનું પુણ્ય વધી જતું હોય છે. અને એના ઉપર એક દ્રષ્ટાંત પણ આવે છે. દ્રષ્ટાંત કેટલાય સાંભળ્યું હશે, એક સવાલ છે, સાંભળ્યું હોય તો પણ ભૂલી જઈએ છીએ. હા, એક શેઠ રોજ લાખ ખાંડી, લાખ સોનામાં નહીં, ખાંડી એટલે કેટલાય મણ લગભગ થાય, સો એક મણ કે હજાર, એટલા મોટું માપ છે બહુ. એક લાખ ખાંડીનું સોનાનું દાન આપતા હતા. કારણ કે પૂર્વના કાળમાં એવા એવા એવી વાતો પણ હતી કે સુવર્ણ પુરુષ સિદ્ધ કરેલો હોય ને, આખો સોનાનો હોય, હવે એના શરીર કોઈ પણ અવયવ કાપી લો સોનાના અને વેચી આવો, બીજી દિવસે વળી પાછો અવયવ એ પ્રમાણે હતા એ પ્રમાણે થઈ જાય. એટલે આવી કોઈ પણ ચિત્રાવેલી હતી. ચિત્રાવેલી જ્યાં એની ઉપર જે પણ મૂકવામાં આવે એની એની અંદર જે વસ્તુ ઘી હોય કે જે પણ વસ્તુ હોય કાઢ્યા કરો કાઢ્યા કરો, ખૂટે જ નહીં. આવી કોઈક લબ્ધિ હશે એની પાસે. એટલે રોજ લાખ ખાંડી સોનાનું દાન આપતા હતા. પણ આ મોહ રાજા એવો ચાલાક છે, જીવને ક્યાંક ને ક્યાંક ચૂકવી દે. એટલે એનો અહંકાર જીવને આવ્યા વગર મોટે ભાગે રહે નહીં.
એમની બરાબર સામે એક ડોશીમાં માજી રહેતા હતા, મોટી ઉંમરના. એ રોજ નિયમિત રીતે વ્યવહારથી, દ્રવ્યથી અને ભાવથી, બંને રીતે એકદમ ભાવથી સામાયિક કરતા હતા. કુદરતનું કરવું છે. એક દિવસ એવું થયું કે શેઠની તબિયત બગડી હશે અને ઓલા માજીની તબિયત બગડી હશે, એનું સામાયિક રહી ગયું ને આ એમનું દાન આપવાનું રહી ગયું. અને આમ પાડોશી હોવાને નાતે ક્યારેક આવા ભેગા પણ થાય, એટલે માજી કંઈ કાર્ય પ્રસંગે આવ્યા હશે શેઠની દુકાને, અને શેઠ પોતાનો અફસોસ વ્યક્ત કરે છે કે માજી, માજી કદાચ કહે છે કે ગઈકાલે તબિયત નહોતી એટલે મારું સામાયિક રહી ગયું. ત્યારે શેઠ, અલે એ ડોશી, હવે સામાયિકમાં શું પડ્યું છે, કપડાના એક ટુકડો કટાશ એના પર બેસી કરી થોડું ઉપર આમ આમ કરી એમ આવે, એના એ કંઈ ધર્મ કહેવાતો હશે? ધર્મ તો આ કહેવાય, જો હું રોજ લાખ સાની સોનાનું દાન આપું છું, પણ કુદરતી ગઈકાલે મારી તબિયત નહોતી બરાબર ને હું પણ આપી શક્યો નહીં, બાકી ધર્મ આ સામાયિકમાં શું ધર્યું પડ્યું છે? આમ કરીને સામાયિકની ટીકા, તિરસ્કાર, નિંદા વગેરે કરી. આ શું કહેવાય? અજીર્ણ કહેવાય. પોતે દાન આપતા હતા એનો અહંકાર એને કારણે અજીર્ણ. આપણે કોઈ પણ આરાધના કરતા હોઈએ ને બીજા સંજોગ વસાત ન કરી શકતા હોય તો એનો તિરસ્કાર વગેરે ક્યારેય ટીકા નિંદા કરવી જોઈએ નહીં. પણ જ્યારે અજીર્ણ અપચો થાય તો એ રીતે ત્યારે ક્રિયાનો અજીર્ણ, ત્યારે બીજા ઓછું કરતા હોય ન કરતા હોય એની ટીકા નિંદા કરવાનું મન થઈ જાય અને પરિણામે પોતે જે ધર્મ ક્રિયા કરતા હોય એનું ફળ પણ હારી જાય અથવા બહુ ઓછું થઈ જાય અથવા એનો અનુબંધ પાપનો બને, પાપાનુબંધી પુણ્યરૂપે થઈ જાય પછી. એટલે ક્યારેય પણ કોઈની પણ ટીકા નિંદા વગેરે કરવી જોઈએ નહીં. એના ઉપર પણ એક સજાય આવે છે, પણ હવે તમારી ઓફર છે કે હમણાં ત્રણ દિવસ તો પહેલાં ગઈકાલની જ ચાલુ રાખવી છે, એટલે વળી અવસરે એ પણ લઈશું. તમારામાંથી ઘણાને નિંદાની સજાય તો આવડતી પણ હશે, બરાબર? નિંદામાં કરશો કોઈની પારકી રે. તો બન્યું એવું કે આ અહંકારને કારણે આટલું બધું રોજનું દાન આપવા છતાં પણ શેઠનું જ્યારે આયુષ્ય પૂરું થયું, મરી કરી અને શું બન્યા? શું બન્યા? હમણાં તો શરૂઆતમાં કહ્યું, હાથી, હાથી મેરે સાથી, હાથી બની ગયા, એલિફન્ટ, બરોબર? અને ઓલી બાજુ જે રોજ સામાયિક કરનાર, ભાવથી સામાયિક કરનાર માજી એ શું બન્યા ખબર છે? રાજકુમારી બન્યા. રાજાને ત્યાં પુત્રી તરીકે જન્મ થયો, મોટા થાય છે એક વખત. અને આ હાથીને જંગલમાંથી રાજાના સિપાહીઓ પકડી રાજાના પટ્ટહસ્તી તરીકે એને પછી સ્થાપિત કરવામાં આવ્યો. અને એક દિવસ એ હાથી જ્યારે પોતાના પૂર્વજન્મનું જે આલિશાન જે મહેલ કે હવેલી હતી ત્યાંથી પસાર થાય છે, અને એને જોઈ કરી અને પૂર્વજન્મના સંસ્કારો જાગૃત થાય છે, એને જાતિ સ્મરણ જ્ઞાન થાય છે. અરે હું તો શેઠ હતો, મેં આટલું બધું દાન આપ્યું તો એ કેમ આ હું તિરંજ ગતિને પામ્યો? હા, મેં અહંકાર કર્યો હતો. એટલે એને ખૂબ પશ્ચાતાપ થાય છે અને હવે હાથી ત્યાં જ બેસી જાય છે, આગળ ચાલતો જ નથી. મહાવત ઘણી કોશિશ કરે છે, અંકુશ ભાલો વગેરે લગાવીને ઉઠતો જ નથી. અને આ રાજાનો પટ્ટહાથી આવું કરે એટલે પવન વેગે આખા નગરમાં વાત ફેલાઈ જાય છે કે રાજાના હાથીને કોણ જાણે શું થયું છે, બેસી ગયો છે, આંખમાંથી ક્યારેક ક્યારેક આંસુ નીકળે છે ને ઉઠતો જ નથી. અને ચાબુક ઓલો શું કહેવાય, ભાલો લગાડવામાં આવે જો અંકુશ તો પણ. એટલે કુદરતનું કરવું છે. રાજકુમારી એ પણ ત્યાં જોવા માટે આવે છે અને એને પણ પોતાનું આગલા જન્મનું મકાન વગેરે જોઈ કરી અને એને પણ પૂર્વજન્મની સ્મૃતિ તાજી થાય છે અને એને ખ્યાલ આવી જાય છે કે આ હાથી એ શેઠનો જીવ. એટલે એણે સંબોધિ કરી અને રાજકુમારી એક શ્લોક બોલે છે, ઉઠ શિઠ્ઠી, એટલે હે શેઠ, સાથીને કે જે શેઠ ઉઠ એટલે ઊભા થાઓ, મમ ભંત કર, મને ભાંડીને, મારી ટીકા નિંદા મારા સામાયિકની કરીને કરી હુઓ, કરી એટલે હાથી, હાથીની સૂંઢને કર કહેવાય, કર એટલે હાથ પણ થાય, કર એટલે ટેક્સ પણ થાય અને કર એટલે હાથીની સૂંઢ પણ થાય. અને એ સૂંઢ જેને હોય એને કહેવાય કરી, બરાબર. ધન જેની પાસે હોય ધની, જ્ઞાન જેની પાસે હોય એને જ્ઞાની કહેવાય, એમ કર જેની પાસે હોય એને કરી કહેવાય. હે હાથી, તું અલે હે શેઠ, તમે દાન આપવા છતાં પણ આ જો આ તિરંચ અવતાર હાથીને પામે અહંકાર કરવાને કારણે, અને હું સામાય રાય ધુવા, મેં સામાયિક કર્યું તો આજે હું રાજકુમારી તરીકે થઈ છું, માટે બહુ ગુણ સમહ્ય તેણ, માટે દાન કરતાં પણ સામાયિક એ ખરેખર અનેક ગણું ચડિયાતું છે. એટલે હાથીને પશ્ચાતાપ થયો હતો અને આ રાજકુમારીને જાણે પોતાની ગુરુણી સમજી કરી રોજ એની સમક્ષ બે ઘડી શાંત બેસે, ભાવ સામાયિક જેને કે કરીને ભાઈ તો પચખાણ તો ન લઈ શકે, પણ છતાં ભાવથી બે ઘડી સુધી રોજ શાંત રહે છે. એટલે શનિ ઉપર આ મતલબ કે હાથીને પણ આ રીતે જાતિ સ્મરણ જ્ઞાન થયું, એનું બીજા પણ અનેક તિર્યંચોને જાતિ સ્મરણ જ્ઞાનના દાખલાઓ આપે છે, આવે છે, બરાબર. તો આ રીતે આ કબૂતર, જૈન કબૂતર જ્યાં જીવનમાંથી પ્રેરણા લઈ કરી તમે પણ યથાશક્તિ કમસે કમ નવકારશી, ચોવીયાર, સામાયિક, પ્રતિક્રમણ, જીનવાણી શ્રવણ, પરમાત્માની ભક્તિ વગેરે વગેરે આરાધનાઓમાં વિશેષપણે પ્રયત્નશીલ બનજો.